સુરતના ડુંભાલ બે ટ્રાન્સપોર્ટરને ત્યાં પોલીસે છાપો માર્યો, પુઠ્ઠાના પાર્સલમાંથી લાખોનો દારૂ પકડાયો. હરિયાણાના પાણીપતથી સુરતના ડુંભાલ સ્થિત બે ટ્રાન્સપોર્ટરોને એસએસ હાર્વેડ કંપનીના નામથી અને એરિઝોના હેડ ફેબના નામથી આવેલા છ પુઠ્ઠાના પાર્સલમાંથી પુણા પોલીસે 1.55 લાખનો દારૂનો જથ્થો કબજે કર્યો. આ સાથે જ દારૂ મંગાવનાર સુરતના સિટીલાઇટ રોડના રહીશ અને પશ્ચિમ બંગાળના વર્ધમાનના રહીશ સહિત ચારને વોન્ટેડ જાહેર કરીને વધુ કાર્યવાહી હાથ ધરી. પોલીસે અમેઝિયા વોટર પાર્કની બાજુમાં ડુંભાલ ટ્રાન્સપોર્ટ સ્થિત ગોડાઉન નંબર 24માં આવેલા એસર ગ્રીન ટ્રાન્સપોર્ટમાં તપાસ કરતા ત્યાં હરિયાણાના પાણીપતથી એસએસ હાર્ડવેર કંપનીના નામથી આવેલા ચાર પુઠ્ઠાના પાર્સલની ઝડપી લેવા તેમાંથી 86,793ની મત્તાની દારૂની 43 બોટલ મળી હતી. આ પાર્સલ સુરતના City Light Road, State Bank of India પાસે શીતલધારા એપાર્ટમેન્ટમાં રહેતા તેજસભાઈ ભરતભાઈ મહેતાએ મંગાવ્યા હતા. પુણા પોલીસે તેમને ત્યાં પાર્સલ મોકલનારને વોન્ટેડ જાહેર કર્યા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.